Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું પાલક ફુદીના સેવ. તો અહીંયા આપણે એક બંચ અથવા તો તમે એમ પણ કહી શકો કે એક પણી જેટલી આપણે અહીંયા પાલક, અહીંયા એક પણી જેટલી પાલક લીધી છે અને અડધા કપ જેટલા આપણે ફુદીનાના પાન લીધા છે અને 2 કપ જેટલો અહીંયા આપણે બેસન લીધેલું છે. અહીંયા સ્વાદ મુજબ આપણે મીઠાનો ઉપયોગ કરશું અને 2 લીલા મરચાં આપણે અહીંયા સુધારી લીધા છે એ તીખાસ માટે, અને એક લીંબુનો રસ લીધો છે. અને આપણે આ પિત્તળના સંચારની અંદર જે ઝીણી જાળી સેવની આવે છે એની અંદર જ સેવ આપણે બનાવવાના છીએ. તો પહેલાં આપણે પાલક અને ફુદીનાને ધોઈ લઈશું મસ્ત એવો, અને પછી આપણે મિક્સર જારમાં એની પ્યુરી કરવાની છે. હવે આપણે મિક્સર જારની અંદર પાલકને ઉમેરી દઈશું. આપણે પાલકને ક્રશ કરવાની છે, એકદમ સરસ ધોઈને આપણે ક્રશ કરવાની, કારણ કે એમાં ધૂળ લાગેલી હોય છે, માટી લાગેલી હોય છે. એટલે સરસ સાફ કરીને આપણે મિક્સર જારમાં આપણે પ્યુરી તૈયાર કરવાની છે. સેમ એ જ રીતે આપણે ફુદીનાને પણ ધોઈ લીધો છે. અહીંયા આપણે ફુદીનાના પાંદ જ લેવાના છે, ડાળખીનો ભાગ નથી લેવાનો. તીખાસ માટે આપણે લીલા મરચાં પણ સાથે જ ઉમેરી દઈશું અને આપણા પાલક અને ફુદીનાનો કલર લીલો જ જળવાઈ રહે એટલા માટે આપણે અહીંયા લીંબુ ઉમેરી દઈશું અને સરસ આપણે ક્રશ કરી લઈશું. આવી રીતે આપણે ગરણા વડે ગાળી લેવાનું, એટલે એમાં જો જેને જે પાલકની કટકી કે ફુદીનાનું કણી રહી ગઈ હોય તો એ આપણે સેવની જાળીમાંથી નીકળે નહીં. આવું આ જાડું જે રહી ગયું હોય તો નીકળે નહીં. હવે આપણે જે આ પ્યુરી તૈયાર કરેલી ને એની અંદર જ આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે 2 કપ જેટલો લોટ લીધેલો છે. પહેલાં અડધો લોટ જ ઉમેરશું આપણે, એટલે 1 કપ જેટલો ઉમેરશું. થોડો થોડો ઉમેરતા જાશું અને આપણે લોટને બાંધી લેવાનો છે. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. આપણે 2 કપ અહીંયા લોટને ઉમેરી દીધો છે. હવે આપણે મિક્સ કરી લઈશું.
આપણે કોઈ કલરનો ઉપયોગ કરેલો નથી, માત્ર પાલક અને ફુદીનાનો જ ઉપયોગ કરેલો છે, તોય સરસ મસ્ત એવો આપણો ગ્રીન કલર આવ્યો છે. ને આવી જ રીતે આપણે લોટ બાંધવાનો, એ જ જે પ્યુરી હોય એમાં જ લોટ બાંધવાનો. મસ્ત એવો આપણો લોટ બંધાઈ ગયો છે. આવી રીતે પડે એવો લોટ બાંધવાનો. હવે આપણે સંચાની અંદર ભરી અને આને આપણે સેવ તૈયાર કરી લેવાની. અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ રાખી અને તેલ ગરમ થવા રાખી દીધું છે. ત્યાં સુધીમાં આપણે સંચાની અંદર આપણે આ જે લોટ બાંધીને તૈયાર રાખ્યો એ ભરી લઈએ. સંચો આપણે સરસ તેલવાળો અંદરથી કરી લીધો છે. હવે આપણે સંચો ભરાઈ ગયો છે. આ તેલવાળું કરીને આપણે બંધ કરી દઈશું સંચાને. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સેવને પાડી લેશું. સેવ પાડીને થોડી વાર પછી બીજી સાઈડ આપણે પલટાવી લેવાની. આવી રીતે આપણે ગૂંચળાને બદલાવી લેવાનું. બહુ ઝાઝી વાર રાખશું તો આપણી સેવ બળી જશે. તો આ સેવ આપણી મસ્ત એવી થશે, ઉપરથી ક્રિસ્પી અને એકદમ સોફ્ટ એવી. તો અહીંયા આપણી એક કે બે વાર ફેરવવાથી જ આપણી આ સેવ મસ્ત એવી તૈયાર થઈ જાય છે. તો સેવ તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતે બધા ગુજરામાં તૈયાર કરી લેશું. તો આવી જ રીતે આપણે બધી સેવ તૈયાર કરવાની છે. તો તૈયાર છે અહીંયા આપણા પાલક ફુદીના સેવ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.